સુરત શહેરના રાંદેર વિસ્તારમાંથી એસઓજી પોલીસે ભારે પ્રમાણમાં વિદેશી સિગારેટ અને ઈ સિગારેટનો જથ્થો જપ્ત કર્યો છે. મળેલી બાતમીના આધારે પોલીસે રાંદેરના મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટમાં દરોડા પાડી કુલ 36,58,000ની કિંમતના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી દિલ્હી, મુંબઈથી વિદેશ બ્રાન્ડની સિગારેટ ખરીદી સુરતમાં છૂટક વેચાણ કરતો. અનેક પ્રકારની ઈ સિગારેટ પણ પોતાની માલિકીની જગ્યા પર ગેરકાયદેસર રીતે સ્ટોર કરી રાખી હતી. એસઓજી પોલીસે દરોડા દરમિયાન ઘર નંબર 63, મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના રાંદેર ખાતેથી આવેલા પ્રથમ માળે આવેલી જગ્યામાંથી TE 6000, puff, Elf bar, આઈસ્કિંગ, ક્રાઉડ બાર, અલ્ફ આકર, અલ્ફ બાર, રાયા D3 pro તેમજ તોહા હની કપ જેવી વિવિધ બ્રાન્ડની કુલ 296 ઈ સિગારેટ કબજે કરી છે.
ગઈકાલે એસઓજીને એક માહિતી હતી કે ઈ સિગરેટ અને જે વિદેશી સિગરેટ છે એનો મોટી પ્રમાણમાં એક જથ્થો એક જગ્યાએ પડેલો છે. તો એસઓજીની ટીમે રાંદેરમાં મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના ગોડાઉનમાં રેડ કરતા ત્યાં નઝીર મોહમ્મદ જાવેદ શેખ જે વ્યક્તિ છે, જે પોતે આઝમગઢ યુપીનો છે, એના ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ 17,76,000નો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ 18,87,000, એમ ટોટલ મુદ્દામાલ 36,58,000નો મુદ્દામાલ મળેલ છે. એને જપ્ત કરેલ છે અને ઈ સિગારેટ એક્ટ 4, 5, 7, 8 તથા ટોબેકો એક્ટની 7, 8, 9, 20 આ કલમો અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
યાસીન દારા, Divyang News, Surat.